કાંકરેજ તાલુકાના કંબોઈ ગામે આવેલા કુપાણીપાટી પ્રાથમિક શાળામાં વરસાદી પાણી ભરાયા. બાળકોને શાળામાં ભણવા જવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડે તો નવાઈ નહીં. મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતના Banaskantha જિલ્લામાં ખૂબ જ સારો વરસાદ પડ્યો છે, ત્યારે હવે કાંકરેજ તાલુકાના કંબોઈ ગામમાં આવેલી કુંપાળી પાટી પ્રાથમિક શાળાના મુખ્ય દરવાજા પાસે ઢીચણ સમાન વરસાદી પાણી ભરાયા છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો વરસાદી પાણી ભરાયા છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કુદરત પાસે સૌ કોઈ લાચાર હોય છે, ત્યારે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી વેપારી મથક થરા નાના જામપુર રોડ ઉપર આવેલા મકાનોમાં પાણી ઘૂસી જતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે હવે વાત કરીએ કંબોઈ ખાતે આવેલ સરકારી સ્કૂલની, જે કંબોઈ કુપાણીપાટી પ્રાથમિક શાળામાં વરસાદી પાણીથી છલોછલ ભરાઈ ગયા છે અને હવે સોમવારે સવારે સ્કૂલમાં ભણવા માટે આવતા બાળકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વખત આવ્યો છે. ત્યારે કાંકરેજ તાલુકા શિક્ષણ અધિકારી તરીકે જગમાલભાઈ જોશી અને આચાર્યને ખબર નથી કે રાત્રે 10 વાગ્યાથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે શાળાની મુલાકાત લઈને એનો તાગ મેળવી લઈએ. ખેર, એ તો ઠીક છે, પરંતુ હાલમાં તો શાળાનો મુખ્ય દરવાજો બંધ છે અને ત્યાં એક વ્યક્તિ પોતે ઢીચણ સમાન વરસાદી પાણીમાં ઊભો રહીને લોકોને કહી રહ્યું છે કે જુઓ, આ વરસાદી પાણી ભરાયા છે અને તેને જોવા માટે કોઈ શિક્ષક આવ્યો નથી, તેથી હવે સવારે બાળકની શું હાલત થશે? ત્યારે એક બાજુ પ્રી મોન્સૂન પ્લાન બનાવીને અલગ અલગ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અને કર્મચારીઓને પોતાના હેડક્વાર્ટર્સ પર રહેવાની સૂચનાઓ આપવામાં આવે છે અને અહીંયા તો દીવા તળે અંધારું. ક્યાં છે આચાર્ય? ગ્રામ પંચાયતના સરપંચ પણ આ અંગે કુપાણી પાટી પ્રાથમિક શાળાના આચાર્ય અને ટીપીઓ જગમાલભાઈ જોશીનું ધ્યાન દોરે તે જરૂરી છે. અન્યથા આવી જ રીતે જો કોઈ શિક્ષક શાળાનો ખ્યાલ નહીં રાખે તો વધુ વરસાદ પડશે તો કોઈ નાનું બાળક પાણીમાં ડૂબી જાય તો જવાબદાર કોણ, એ પણ એક સવાલ છે. જોકે રવિવાર અને રજાનો દિવસ હોવાથી ટીપીઓ જગમાલભાઈ જોશી અને આચાર્ય ગલ્લા તલ્લા કરી છટકી જાય, પરંતુ ચાલુ શાળામાં વરસાદી પાણી ભરાઈ જાય તો તેના નિકાલ માટે વ્યવસ્થા કરવી જોઈએ અને જે તે એસએમસી અધ્યક્ષ તરીકે પણ એમની ફરજ બને છે. વિદ્યાર્થીના વાલીઓ સહિત ગામના અગ્રણીઓ દ્વારા પણ તપાસ કરીને આવા વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવે તે જરૂરી છે, અન્યથા પછતાવાનો વખત આવે તો નવાઈ નહીં. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આખરે કુંપાણી પાટવી પ્રાથમિક શાળાના આચાર્ય અને ટીપીઓ દ્વારા પાણીનો નિકાલ કરવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું. રિપોર્ટર DK નાઈ, કાંકરેજ.